પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલા દ્વારા હરેન્દ્રસિંહ ઝાલાની ઓફિસમાં સોની વિવેક નામના યુવકને ઢોર માર માર્યો હોવાના આક્ષેપો થવા પામ્યા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલા દ્વારા પાદરાના સોની વેપારી વિવેક સોનીને તેઓની ઓફિસમાં ગોધી રાખી અને માર માર્યો હોવાની ફરિયાદ પણ નોંધવા પામી હતી. જો કે આ ફરિયાદ સંદર્ભે ધારાસભ્યના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલાએ નિવેદન આપી આ તમામ આક્ષેપોને નકાર્યા હતા. ત્યારે સમાધાન માટે આવેલા સોની વેપારીએ ગાળાગાળી કરી હતી, જેથી તેનો મિત્ર સમજાવી ઓફિસેથી લઈ ગયો હતો અને ગોધી રાખીને માર માર્યો હોવાના કોઈ પણ બનાવ બન્યો નથી, જેથી તમામ આક્ષેપોને હરેન્દ્રસિંહ ઝાલા દ્વારા નકારવામાં આવ્યા છે. હાલમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ફરજનું સારું કામ કરતા હોવાથી તેઓની છબીને ખરડવા માટે કોઈની દોરી સંચાર અને ષડયંત્ર હોવાનું જણાવ્યું હતું, જેથી વિવેક સોની સામે હરેન્દ્રસિંહ ઝાલાએ પણ પાદરા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવા પામી છે. અત્યારે સમગ્ર બાબતે સોની વેપારીને માર મારવા મામલે આખરે હરેન્દ્રસિંહ ઝાલા દ્વારા નિવેદન અપાયું છે. આપના પર મોટો આરોપ છે કે આપણે એક સોની છે જે વેપારી, તેને ગોધી રાખી, પાંચ કલાક ગોધી રાખી અને તેને ઢોર માર મારવામાં આવ્યો, શું કહેશો?
ઢોર માર મારવામાં નથી આવ્યો, એને ગોંધી રાખવામાં નથી આવ્યો, એ સમાધાન માટે આવ્યો હતો. આગલી રાતે મને ગાળો બોલ્યો હતો. એના ભાઈબંધનો દીપેનનો મને ફોન આવ્યો કે ભાઈ આ રીતે સમાધાન માટે આવવાનું કહે છે, તો મને લાવું તમારે ત્યાં? મેં કીધું લઈ આવે, વાંધો નહીં મને. તો મને કે તમે ક્યાં છો? મેં કીધું મારી ઓફિસે છું. તો ઓફિસે લઈને આવે, આપણે વાત કરીએ બેહીને. એ ઓફિસે લઈને આવ્યો. લઈને આવ્યા પછી મેં એને કીધું કે ભાઈ બોલો શું હતું? મેં કીધું ભાઈ મારે કંઈ છે નહીં, તું મને રાતે ગાળો બોલતો હતો, તારે શું હતું? તું ગાળો મને કેમ બોલતો હતો? મા બાપની સામે તારે ગાળો બોલવાની ક્યાં જરૂર છે? તો મને કહે છે કે તારે જવું હોય તો હમણાં મર્દાનગી બતાવી દઉં. મેં કીધું ભાઈ મારે તારે કોઈ માથાકૂટ નહીં કરવી, તું સમાધાન માટે આવ્યો છું, બરાબર? તું સમાધાન માટે આવ્યો, સમાધાનની વાત કર. એટલે એને મારી જોડે ઝપાઝપી કરવાનો ટ્રાય કર્યો, એટલે એને દીપેનને એ લોકો ઉતારીને લઈ ગયા. એને
શું માનો છો શું માનો છો કે તમારા પર આટલો મોટો આરોપ લાગ્યો? શું
આરોપ એટલા માટે લગાવવામાં આવ્યો છે કે મારો નાનો ભાઈ ધારાસભ્ય છે ચૈતન્યસિંહ ઝાલા, એની છબી ખરડવા માટે, અમારા બે ભાઈઓને છૂટા પાડવા માટે, અમને બદનામ કરવા માટે, તાલુકાની અંદર એ સારું કામ કરી રહ્યો છે, એને બદનામ કેવી રીતે કરવો એની માટે થઈને આ ષડયંત્ર છે. અને આ ષડયંત્રના ભાગરૂપે એની પાછળ કોઈનો દોરી સંચાર હોય એવું મને લાગી રહ્યું છે.
એ એ વ્યક્તિ જે છે, જે અત્યારે જેને ફરિયાદી જે છે, ફરિયાદી દ્વારા તમારા પર એ પ્રકારનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે કે તમારી સાથે અન્ય ત્રણ લોકો પણ હતા, જેઓ દ્વારા તમામ લોકોએ માર માર્યો.
કોઈએ માર નથી માર્યો. મારા બે ફ્રેન્ડ આવેલા હતા, એ મારી ઓફિસે બેઠેલા હતા. એક જમીનના કાગળ આપવાના હતા એને મને, એ કાગળ માટે આવ્યા હતા. બીજી કોઈ વાત છે નહીં, ગોંધી રાખવામાં નથી આવ્યો. એનું લોકેશન તમે કઢાવો, લોકેશન કઢાવશો તો તમને ખ્યાલ આવશે કે ક્યાં હતો ને કઈ સંતાઈને બેઠો હતો, કે ક્યાં એને હતો, ઘરમાં હતો, શું હતું અને કેવી રીતે આરોપ કર્યા, તમને ખ્યાલ આવી જશે.
આપના દ્વારા દ્વારા શું કાર્યવાહી?
કાર્યવાહી અમે ક્રોસ ફરિયાદ કરેલી છે, બરાબર? એ સત્ય જે હશે બહાર આવશે.